હવે પૈસાની જેમ જ એટીએમમાંથી પણ અનાજ ઉપાડવાની સુવિધા મળશે. અત્યાર સુધી તમે એટીએમમાંથી માત્ર પૈસા જ ઉપાડ્યા હશે, પરંતુ વધુ એક સુવિધા શરૂ થવાની છે, જેનાથી તમે એટીએમમાંથી અનાજ પણ ઉપાડી શકશો. આજથી ભાવનગરમાં રાજ્યનું સર્વપ્રથમ ગ્રીન એટીએમની શરૂઆત થઈ છે. મિત્રો, આ એટીએમ કેવી રીતે કામ કરે છે અને એકસાથે તમે કેટલું અનાજ ઉપાડી શકો છો, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, રાજ્યનું સર્વપ્રથમ ગ્રીન એટીએમ આજથી ભાવનગરમાં શરૂ થયું છે, જેમાં ગ્રાહકોને તેમના અનુકૂળ સમયે એટીએમમાંથી અનાજનો જથ્થો મળી રહેશે. ભાવનગરમાં આજથી અનાજ એટીએમ શરૂ થઈ ગયું છે, જેમાં એક હજાર કિલો ઘઉં અને એક હજાર કિલો ચોખા એકસાથે સંગ્રહ થઈ શકશે. આટલું જ નહીં, પરંતુ ત્યાં ગોડાઉનની પણ સુવિધા ઊભી કરવામાં આવશે, જેમાં ચારથી પાંચ હજાર કિલો અનાજ સંગ્રહ કરવામાં આવશે. આ એટીએમમાંથી રાજ્યના કોઈપણ રેશન કાર્ડ કે જેમને અનાજનો જથ્થો મળવાપાત્ર છે તે અનાજ લઈ શકશે. અનાજ એટીએમથી સરકારી અનાજ સગે વગે કરવાની ઘટના પર પણ બ્રેક લાગશે. ગ્રીન એટીએમમાંથી કેવી રીતે નીકળશે અનાજ? મિત્રો, આ અન્નપૂર્તિ એટીએમ ચોવીસ કલાક કાર્યરત રહેશે અને જેમ લોકોને એટીએમમાંથી ચોવીસ કલાક પૈસા મળી શકે છે, તેમજ કોઈપણ રેશન કાર્ડ ધારક કે જેના થંબ સિસ્ટમ એટલે કે ફિંગર જોડાયેલા છે તે આવીને પોતાનો અંગૂઠો લગાવી તેને મળવાપાત્ર રેશનનો જથ્થો પ્રાપ્ત કરી શકશે. ભારત સરકાર દેશના એંસી કરોડ લોકોને ફ્રી રાશન આપી રહ્યું છે, ત્યારે સામાન્ય કે ગરીબ પરિવારના લોકો કે જે મજૂરી કે અન્ય કામો વડે પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે તેને લાઇનમાં ઊભું રહેવું નહીં પડે અને પોતાના અનુકૂળ સમયે આ સ્થળ પર આવી પોતાનું રાશન કાર્ડ મેળવી શકશે. જેમાં રાજ્ય ઉપરાંત પરપ્રાંતીય તમામ નોંધાયેલા લોકો આ અનાજ મેળવવા પાત્ર રહેશે. તેમજ કોઈપણ રેશન કાર્ડ ધારકને ઓછું વજન કે અન્ય કોઈ ફરિયાદમાંથી મુક્તિ મળશે. રેશન શોપ ડીલરોની મનમાની અને ગેરનીતિને કારણે ગરીબ લોકો વધુ હેરાન થઈ રહ્યા છે. તેના ઉકેલરૂપ સરકાર દ્વારા બેંકને એટીએમની જેમ અનાજનું પણ એટીએમ શરૂ કરવાનું વિચાર્યું હતું. ઓરિસ્સામાં આ પ્રકારનું એટીએમ છે, પરંતુ તે મશીનમાં ઓછો જથ્થો સંગ્રહ થઈ શકતો હોવાને કારણે લોકો તેનો પૂરતો ઉપયોગ કરી શકતા ન હતા. જેથી વધુ જથ્થો સંગ્રહ થઈ શકે અને વધુમાં વધુ લોકો લાભ લઈ શકે તે માટે અનાજ વિતરણના કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ પોતાના મત વિસ્તારમાં ગુજરાતનું પ્રથમ ગ્રીન એટીએમ ભાવનગરમાં શરૂ કરવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. ભાવનગર શહેરના આર્થિક અને સામાજિક રીતે પછાત વિસ્તાર કરચલિયાપરામાં શરૂ કરવા નિર્ણય લેવાયો છે. આ એટીએમ લોકાર્પણ પ્રસંગે એક મહિલાને રાશન પણ આપવામાં આવ્યું હતું, તેમજ એટીએમ મશીનનું મહાનુભાવો દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. જ્યારે રાજ્યમાં સૌપ્રથમ વખત આવા અન્નપૂર્તિ મશીનનો ભાવનગર ખાતે પ્રારંભ થતાં લોકોમાં અલગ ખુશી જોવા મળી રહી છે અને સાચા અર્થમાં ગરીબોનું દર્દ સમજનાર આ સરકારના આવા પ્રેરણાદાયકી પગલાંને આવકાર્યું હતું. હાલ આ મશીનમાંથી ઘઉં અને ચોખા મળી રહ્યા છે.